શિયાળાયા ભાઈ નમસ્થાઈ ખુદિયા ભાઈ એના કાયમ રખો પાછું મારી મેલડી અકડ્યા છો મારી મારા મેં તારા નામ કર્યું છે આખું જીવન આખું આયું મારી મેનડી મેં તારા નામે કર્યું છે માતાજી ધોજો મારું જીવન મારી મહેનડી તારા ચલોની મારી પણ મૂતું શોધું પણ માતાજી સોજો મને તારા વિના મારી કાળા માથો નું માનવી હોય ને મારાજી ભૂલ ફરી આવ્યો પણ એક વખત મારી મેલડી ભૂલી જાય છે ભલા બધા હજારો વાર તો કાલકા પાછી પડે ને તેdio મારા ગરીબ હાથ માળાનો તે કાયો મારી બેહળડી નો હોય વા કાયો મારી બેહળડી તારી ઉપર દસ તારા બધો નું માનવું છે માતાજી બોલી થકી જાય પણ મારી બહેન ની એક વાર બોલી જાય અને ભગત મા તો હજારો વાર પાલતા પાછી પડે ને તે મારા ગરી ભાઈ ના બોલા ભાવુ ની માતા મારી બહેન ની લો બાકી જેવા દેવાને મેલડી મળાઈ નવા દેવાને મેલડી મળે નહી નો સમય થઈ ગયો હોય અને રાજ્ય ગમી અન પોતાની રૂમ ની માલપા જેને ભૂલ જાય ને એને મેલડી ન મળ કોઈ મારી મેળવી ને કોઈ ગરીબ હોય એક એકનું ખાતું હોય અને રાજ પડે અન મારી મેલડી નું માનું લઈને દુનિયાની ની પર રોખડતો હોય અને જગત ની મારી મેનડી છે કદાચ કોઈ તારી સામું લાવી આંગળી દોરે

નો ચાલુ આવતું હોય આ બેનરી કે કોઈ મારા વાળો હોય આ જો એક પાટું મારી જો હાથમાં પોતાને નો નાખી દઉં ને તેની સ્કૂલ ની માલમાં હું બેનરી જેવું થશે ગુરુ છે કદાચ કોઈની પાસે રૂપિયા હોય તો એને રૂપિયા નો પાવર હોય કદાચ હોય વાળા હોય સાજી હોય મેલડી વાળા અમને તો અમારી પાવર હોય કદાચ આનું નામ લઈને ઘણા જાય અને કદાચ કોઈ સ્વીકારો તો ન કરે પણ જો મીઠી કરે પણ એ આપણે મેલડી મળી ની હો મેલડી કે પારસુ લઉ પણ મારું દીકરો કેટલા છે પાછું લઉં પણ લઉં મારો દીકરો કેટલામાં છે હું તો તારા શરીર ની ખાલ ઉતરી નાખું અને આટલું કરતા મને મેલડી ને મૂકી નહીં ને આ બજાર ની મારી હોય ને તો માણા ની ભાઈ દાતે ગ્રાવરાવું જો મેલડી કરતો તો મેલડી મેલડી વાળો નીકળ્યો બહુ મેલડી મેલડી કરતો હતો મારી મેલડી કે એવા મેણાના માર તારાથી સહન ન થાય કોઈ મન મેલરી ને મૂત નહીં કોઈ રૂપિયા ની મારી પાસે તું મેલરી તું મેલરી નું રટન ઘટ્યા કર અને પછી મેલડી ખમા કહો તારી એક નહીં એકાવન નહીં થોડા મને તું પેટી પેઢી તારતા પાછું પડું ને તેથી તો હું બોરડી વાળી મેલરી નું હું બોરડી વાળી જગતસિંહ મારી બાપ પાવર રાખો ને તો મેલેડીયા નામ નો રાખજો માતા નામ નો રાખજો બાકી આ દુનિયા દોષ જોઈશું માલ હે તો મોહબત હૈ બાકી જે જાય ને રોજ રાજ રખડવા વાળો ભાઈ બનવો આખો જાય એટલે મૂકી દો પણ જગતમાં મૂકે ના હોપ દાદા નો વ્યવહાર જગતમાં મૂકે નહીં હો તમારે વડવાનો વ્યવહાર જો એને આની ભૂખ નથી તમારા ભાવની ભૂખ જાવ કદાચ અહિયાં અંતર ભાવથી અવાજ થઈ જાય ભાવ એવો નીકળી જાય પૈસા તો તારા કાજ હો પણ મારી મેલડી ને તને થઈ જાય અન્ન ભલામણો તો તારી તારકા પાછી પડું તો તને એ તારા ગરીબાઈ ના મોડા ભાગની માતા મને મેલડી ને કોઈ માનતો ને મારા દીકરા મારા દીકરા કદાચ મેલડી છે ને ભાઈ એમને મળે ને એવો એમને મળી નો પાવર રાખ્યો છે ને ભાઈ એના કરમ ની માલ પર મારી મેલડી લખાઈ ગઈ છે એના કરમ ની પર મારી મેલડી લખાઈ ગઈ છે જીવન જીવનની દોરી મારી મેલડી ચાલી છે ભાઈ આની મેલડી આ ભાષાને એક જ કરી મારે યાદ કરતો હોય તારે મળી મળી એ કોઈને ધરમે રે મળી મળી અમને તો અમારી મેલડી ખરા મળી મળી હે કોઈ કોઈ મે મળી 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 રે અમારી મેલડી અમને ખરા તાને મળી મળી કદાચ કરમમાં હોય ને તો મેલડી મળે અને ધર્મ એટલે પોતાનો વળવાનો ધર્મ હોય ને તો મેલડી મળે પણ અમને તો જયારે એવું દુઃખ પડ્યું સંકટ વેલા પડ્યું ત્યારે અમને મેળડી મળ્યો અન દુઃખ માં મેળડી મળે અન ભલા જો જ્યાં જોઈએ તો કોઈ નો વાળ વાંકો થવા દે ને મારી મેળવી એનું તો ખાલી નામ છો પણ જેને જેને મારી મેલડીએ પોતાનો ભુવો ગોજાવર સાવરીઓ થયું છે ધુમિયાની મારી પર રાખો છો ને ભાઈ અહીંયા તમારી સામે જ બેઠો ભાઈ મારી મેલડી કે દીકરા મારી જરૂરી ન પડો કદાચ કોઈ દુખિયો આવે મારું નામ લઈને ભલામણા ખમા કહી દેજે કાન ભલામણા તો એની ખમાની માલ પર કઈ ખોટું રવા દઉં ને અહીંયા વાડીમાં બેઠેલી હું ગોળ દિવાળી હોય નોરડી વાળી મેળવી નો જેને ના ડોક્ટરે જેને ના પાડી દીધી હોય કે આ દીકરીને પેટ પ્રાપ્તિ નથી પણ કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં

લડવા મળું અને ના ડોક્ટર ને ખોટા પાડી અને જો વાત ક્યાંય લેવા જવાની ન હોય ભલા મને આપડી હામે દુનિયા દુનિયાના ડોક્ટર જેથી ના પાડી છે ને ભાઈ પણ જગત માં જેનું કોઈ ન હોય એનું પાવરું ધારી માવતર ભણી જાઓ ચાર દીકરી ની માથે જેથી મુંબઈ ના ડોક્ટરે ના પાડી દીધો પણ મારી મેલ કે દીકરી કદાચ મારા પાડી આવ્યું છો ને બધા અને જો મારા પારીથી ધંધો આજ રોજી રોજી લાવા દઉં તો બોરડીના ના શિવાળા હું ધોરડી વાળી મેળડી ન હોય બાપ

મજા આવી કરી છે અને જો મુંબઈ ના ફોટા પાડી અને જો પાર ના બજાવેલા હોય ને તો વાડીમાં માં બેઠેલી મારી બોરડી વાળી મેરડી બનાવેલા હોય